બરાબર. જ્યારે લાખા વચન થકી બ્રહ્માએ આ સૃષ્ટિ રચાવી અને વચને પૃથ્વી ઠેરાણી. વચનને સમજવાનું છે, વિવેકને સમજવાનું છે, પાપને પણ સમજવાનું છે. આપણને સાધન મળ્યું છે તો ભગવાનના નિયમ અનુસારની આપણે વાત કરી કે શ્વાસો શ્વાસ સમરણ ચલે, નહીં પુણ્ય કે પાપ, પૂર્ણાનંદ પ્રગટ ભયો વિના મંત્ર કો જાપ. મંત્ર છે એ તો એક દાખલા તરીકે શબ્દથી રચના કરી છે કે યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમતસ્મૈ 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 નમો નમઃ, અથવા ઓમ ભૂર્ભુવસ્વ તસ્ત વિતુરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમાય ધિયો યો પ્રચોદયાત છે ગાયત્રી મંત્ર. એ તો શબ્દને લઈ અને પછી રચના કરી છે એટલે મંત્રની જરૂર છે. પરંતુ જે મહામંત્રની વાતો છે અને એ મહામંત્ર જે રહ્યો એ વેદ પુરાણ શાસ્ત્રો કે ઉપનિષદો વાંચવાથી આપણને પ્રાપ્ત નથી થતો. વેદ પુરાણ અને શાસ્ત્રો કરે નામના વખાણ, પણ સદગુરુ ચરણને સેવતા એ પડે નામની જાણી. કારણ કે નામ તો એવું છે કે એના થકી મંત્ર છે, એના થકી વચન છે, એના થકી વિવેક છે, એના થકી તપસ્યા છે. કારણ કે તપસ્યા સિવાય આપણું આ સાધન સાધક નથી બની શકતું. આપણને મળેલું આ સાધન છે તો તપસ્યા સિવાય આપણું આ સાધન સાધક ન બની શકે. સમજણના ઘરની અંદર જવું પડે પણ સાધકને પરખાય. જ્યારે આપણને સમજણ ક્યારે આવે કે જ્યારે આ સાધન સાધક બની જાય. નહીતર તો માયા છે ને એ આપણને ભૂલ ખવડાવી દે. બરાબર. ચિંતા નથી કરવાની પણ ચિંતન કરવાનું છે. મેન પ્રશ્ન આ સાધનને ચિંતા નથી કરવાની પણ ચિંતન કરવાનું છે કોનું? આપણામાં પારખો તો ચિત્ત મળ્યું છે આપણને, તો એ ચિત્તને સત્ય સમાન કોઈ દેવ નથી, મેં વાત કરી. તો ચિત્તને સત્યની સાથે જોડી દો, સત્યને અને ચિત્તને બેયને પારખો. જો કે હું આ અગમના શબ્દોની વાતો કરું છું, બહુ મોડી મોડી સમજણ પડે.
આપણા ચિત્તને પારખી અને સત્યને પારખી આપણા ચિત્તને સતની સાથે જોડો. પછી આપણામાં આવેલું છે મન, મનને પારખી આ મનને પણ સતની સાથે જોડવા પ્રયત્ન કરો. ચિંતવનની વાત કરું છું. આપણામાં આવેલી બુદ્ધિ છે, બુદ્ધિ બધાને, પણ આ બુદ્ધિને સતબુદ્ધિની અંદર જોડવા માટે પ્રયત્ન કરવાનો છે. સતબુદ્ધિ સદગુરુની શાન છે. સંતો કહે છે કે શાન મારે શાન તમને હું બતાવું, તો શાન છે એ તો સતબુદ્ધિ છે. જ્યાં કોઈ રીધિ સીધીની જરૂર હોય તો વાત કરી છે, સદબુદ્ધિની જરૂર પડી છે. સદબુદ્ધિ ક્યાં છે, કોની પાસે છે? બાહ્યિકમાં બધા આપણે સમજી શકીએ કે એ તો ગણપતિ મહારાજ પાસે છે. સતબુદ્ધિ અને રીધિ સિદ્ધિ ક્યાં છે? કે ગણપતિ મહારાજ પાસે. એ સદગુરુ ભૂમિકાની વાત કરું છું, કારણ કે ત્રણેય ગુણોના પતિ આખા વિશ્વની અંદર જે વ્યાપક વચન સમાન વાત કરીને એ ત્રણેય ગુણોના પતિ છે. પછી અત્યારે આપણે બધા નો એ સમજી શકે એટલે પછી એક નાની મૂર્તિની અંદર આખું ગુણપતિનું સ્વરૂપ ખરું કરી દીધું છે. શ્વાસો શ્વાસ સમરણ ચલે કીધું છે કોઈ સંતે, શ્વાસો શ્વાસ સમરણ ચલે તેવા ત્રિગુણાતીત તારા દિલથી નથી દૂજે. 21,600 અર્પણ કીજે અને પ્રેમના પ્યાલા તું ઓહનિશ પીજે. સદગુરુ દેખી જ્યારે શિસ્તો ધ્રુજે, પન્ને પરમોદે તો ભીતર સુધી. આ ભીતરની અંદર આપણને ક્યારે ભાન થાય કે જ્યાં સુધી આપણું આ પન, આપણું આ શરીર પરમોદાણું નથી, સાધક નથી બન્યું. શબ્દ સિવાય આ સાધન સાધક નથી બની શકતું. અને એવો પરાનો શબ્દ જ્યારે આપણને પ્રાપ્ત થાય છે. શબ્દ તો ઘણા બધા છે માયાવી. પછી આ સંત સમાગમની રીતિ એટલા માટે છે, આ મંગલમય જ્ઞાન સભાની રીતિ એટલા માટે છે કે આપણે આવા શબ્દોની રજૂઆત કરતા હોય તો અહીંયા જે માયાવી શબ્દો છે એ હલકા છે, ઉડી જાય, આકાશમાં જતા રહે. જ્યારે આ શબ્દો સત્સંગના આટલામાં ગુના કરે તો જેથી કરીને વાતાવરણ પણ આપણું સારું બને. એના હિસાબે સત્સંગનો મહિમા ઋષિ મુનિઓએ ગાયો છે હોય 100%. પછી મારી અનુભૂતિ કે સત્સંગ જીવનની અંદર માણસનો અવતાર મળ્યો છે તો એક વખત થાય.
બાકી સત્સંગનો સમાગમ થાય, સંતોનો સમાગમ થઈ શકે. બાકી સતનો સંગ જો આપણામાં એવી સદબુદ્ધિ પ્રાપ્ત થાય અને સત્યને પારખીને જ્યારે એનો સંગ આપણને થઈ જાય, પછી એને સમાગમની જરૂર છે, બહુ સમાગમની જરૂર છે. કારણ કે સત્ય અગમ છે, વચન અગમ છે, આત્મા અગમ છે. અને એવી 4-5 મુદ્દાની વાત કરવી તો આપણને અગમ લાગે. કેવા કે દેશ, આદેશ, સંદેશ, ઉપદેશ, પરદેશ, આવું સંતોએ કીધું છે. ક્યાં જાશો? ગમે તે કોઈ સંતોએ કીધું છે કે હાલો ને આપણે પરદેશમાં જવું છે, તો આ સાધન સહિત આપણે પરદેશમાં અમથું જવું હોય તો અત્યારે જે કોઈ આ સમય પ્રમાણે આપણે નાણાંની જરૂર પડે તો એમાં આપણે આ દેશની અંદર રહેતા હોય એનું નાણું છે, અને પરદેશમાં જવું હોય તો આપણું આ કાયમ આવે નહીં, આ નાણું આપણું કાયમ ન આવે અહીંયા. બરાબર? 2000ની નોટ કાઢો, 500ની નોટ કાઢો, અહીંયા ન હાલે, જમા કરાવવી પડે, એ હકીકત છે. અને જમા કરાવવાની રીત છે. અને પછી જે પરદેશની અંદર જવું હોય અહીંયાનું ખરીદવું પડે, ત્યારે અહીંયા કંઈક આપણને વસ્તુની પ્રાપ્તિ થાય, નહીં તો ન થાય. જો કે સતી તોળાદીએ કીધું છે કે પરદેશમાં વસ્તુ અમૂલ્ય પડી છે, જેનો પાર ન આવે. આ તો બધી ખલક છે કે ખારી છે, આમાં શું હોય? વૈભવરે જોયા હોય જેને વિદેહતના, પછી આ ખલક લાગે બધી ખારી. તન મન ધન સોંપી દીધા કે એમને જેને, કે મેં તો સદગુરુ સાથે બાંધી યારી. જેને સત્યની સાથે યારી બંધાણી હોય એને આ ખલક બધી ખારી લાગી. અને કોઈ એ દેશની અંદર જે વૈભવની વાતો કરી છે અને અહીંયા જોઈતો હોય અને અહીંયા જાય અને જ્યાં હોય એને અનુભવ હોય કે ખરેખર અહીંયાના વૈભવની શું વાતો કરવાની છે. શા માટે આવું કીધું છે અને શા માટે અત્યારે રજૂ કરવાનું છે કે ખરેખર આપણે ભલે આ 100 વરા શરીર આપણું સ્થૂળ જીવે અને પછી આપણે અગમ દેશની અંદર જવાનું છે. દેશ ખરો પણ અગમ દેશ.
અને અગમ દેશ જેવો એક તીર્થ નથી. તીર્થ કરવું છે આપણે. અગમ દેશ જાવું મારે, મન માનું તીર્થ ફળે, સાચા સદગુરુ મળતા મારે, 84ના ફેરા ટળે. માનવ દેહ મળ્યો કેવો મજાનો, ભક્તિ કરવાનો રૂડો મળ્યો ખજાનો. કોઈ સંત ચરણોમાં મનડું ગળે, તો 84નો ફેરો ટળે છે. અગમ દેશ જાવું મારે, મન માનું તીર્થ ફળે. બહુ સરસ મુદ્દો છે, પણ જે આ આંખેથી દેખાય નહીં, આ કાનેથી અહીંયાનો જે અનાહદી નાદ આપણને સંભળાય નહીં, છે અહીંયાનો, પણ ગતિ આપણા સાધનની એવી છે કે જે અનાહદી ભૂમિકામાંથી આવતો જે નાદ આપણા હદબે હદના આ શરીરરૂપી સાધનમાં એવી ગોઠવણી છે, તો એ ઘડીક વારની અંદર એ શબ્દ અહીં આવી અને અહીંથી આમ રજૂ થઈ રહ્યો છે. બહુ મુદ્દાની વાત કરીશ, સમજાય એના માટે, ન સમજાય એના માટેની કઈ વાત નથી. તો ચિત્તને સતની સાથે જોડવા માટેની વાત કરી, મનને પણ ચિત્તની સાથે સત્યની સાથે જોડવાની વાત કરી, આપણી બુદ્ધિને સદબુદ્ધિમાં જોડવા માટેની વાત કરી છે. તો હવે આપણને મળી છે સુરતા, અને સુરતાને પારખી આ સુરતાને શબ્દની સાથે તો હાવ મિલાવટ કરવાની છે, કારણ કે સુરતા જ્યાં સુધી શબ્દની મિલાવટ કરે નહીં ત્યાં સુધી એને આ દેશની ગમ નથી પડતી. ઘણા સંતોએ પણ અનુભવી છે વાતને, આપણે પણ અનુભવીએ છીએ.
હવે 4-5 દિવસ દવા લેતો હતો.
પણ વાત કરી કે મન, બુદ્ધિ, સુરતાને ચિત્તને આપણા બ્રહ્માંડની અંદર, આપણા બ્રહ્મરુંધની અંદર એટલા બધા અંતરે અંતરે, થોડા અંતરે અંતરે મિલાવટ કરી છે, સ્થાન આપ્યા છે, બરાબર? આ અંતકરણોના સ્થાન આપ્યા છે. અને એ સ્થાનની અંદર તમે જુઓ તો બધાના જુદા જુદા કામ છે. જો કે જુદા જુદા આપણને શબ્દથી અવયવોની વાત કરી છે, પણ છે એક જ તે. એક એટલા માટે છે કે જો સુરતા આપણી કામ ન કરતી હોય તો આપણે કોઈ વસ્તુને પારખી ન શકીએ.
આપણે કોઈ ચિંતન ન કરી શકીએ જો ચિત્ત ન હોય તો. બરાબર, ચિંતન કરવાનું છે, ચિત્ત એ બીજું કોઈ નથી. અરે સત્યમાંથી અલગ પડીને આપણને ચિત્ત હોપવાનું છે એ તો સચેતાનંદ છે. આ બુદ્ધિ પણ સદબુદ્ધિ જ છે, આ મન પણ એક નિરંજન પુરુષ જ છે, અને આ સુરતા પણ સત્ય શબ્દ જ છે. પણ જ્યારે કોઈ મહાપુરુષ આપણને મળે ત્યારે આ બધી વસ્તુને એની અંદર ભળવા માટેની વાત કરે છે. પાણી હોય ને ફ્રીજમાં મૂકીને બરફ થઈ જાય એટલે તો હાથમાં આવે, આમ ચાલવું હોય તો પકડી શકાય, પાણીને પકડવું હોય તો પકડાય ને. પણ જ્યારે ફ્રીજમાં મૂકવીને બરફ થઈ જાય એટલે પકડી શકાય. પણ જ્યારે એ બરફને પવન પ્રકાશ મળે એટલે એ પાણી થઈ જાય. આ તો પારો ગળીને થઈ ગયું પાણી, અમરની મૂર્તિઓ બધી અમરમાં સમાણી. એ સ્થિતિ જ્યારે આપણી થાય ત્યારે આ બધી વસ્તુ એના મય બની જાય છે. બરાબર, ઈશ્વર અગાધ છે, ઈશ્વર અગમ છે, ઈશ્વર નિરાકાર છે, ઈશ્વર નિર્વિકાર છે. બરાબર, ઈશ્વરની વાત કરી છે ને, બહુ સરસ મુદ્દો કીધો છે. પછી નામ વિશેની વાતો આપણે આવી હતી તો નામ વિશે ઘણા સંતો કહે છે કે જે માયાવી નામોનો કોઈ પાર નથી, પણ જે એક નામની એવી વાતો છે એના સમોવડ બીજું કોઈ છે નહીં. નામ સમોવડ બીજું કોઈ નથી. માયાની વાત કરવી છે, માયામાં કોઈ નામ સમોવડ નથી. નામે બધા પાપ છૂટી જાય અને નામે રોગે મટી જાય અને નામે આપણને હાથું ઠામે મળી જાય. પછી નામ કયું છે એ કંઈ થોડી કંઈ આપણે દાખલા તરીકે આ અરથગ્રસ્તની વાતો ઘોડે વાતો કરવાની છે. આ અરથગ્રસ્ત પહેલાં નાખતા ને એક અરથ સામે મૂકે, ઓલો સામો કે ન છૂટે એટલે ઓલો ઓલાને કે, એવું કોઈ ઓટક્યું જ્ઞાન નથી ને. બરાબર, નામની વાત તો ન્યારી છે. નામ જાણ્યું એ સર્વ વેદોને સર્વ શાસ્ત્રો ભણ્યો. નામ ભણ્યો અને નામને જેને જાણ્યું એ તો ઉપનિષદો, વેદો, પુરાણો અને શાસ્ત્રો બધું ભણ્યો કહેવાય. નામ વિના ભવસાગર તરી શકાતું નથી. નામનો જ પ્રતાપ છે.
નામથી જ આપણા પાપ ટળી જાય છે, નામથી નિર્મળ બની જવાય છે અને નામથી જ નારાયણ પદને પામી શકાય છે. આવો નામનો પ્રતાપ છે. પણ એ નામ આપણે કેવી રીતે ગોતી શકશું? જ્યારે નામ આપણને પ્રાપ્ત થાય છે પછી વાદ વિવાદ નથી રહેતો. બરાબર? પછી આપણે કોઈ વાદ વિવાદ નથી રહેતો. નામ જેને નક્કી થાય એને કોઈ વાદ વિવાદની વાત નથી. યથાર્થ પદ નામ છે. બરાબર? પરિવર્તન આ નામનું નથી. બીજા નામના પરિવર્તનો લાગે આપણને કે એક કાગળિયું હોય એને કાગળ કહેવાય ને બાળી દો એટલે નામનું પરિવર્તન થઈ ગયું, એને પછી રખ્યા કહેવાય. એટલે એ માયાવી નામના તો પરિવર્તન થાય, પણ એક નામ યથાર્થ છે કે જેનું કોઈ પરિવર્તન નથી. આ શરીર પડી જાય અને કોઈ બાળતા હોય ને બાળી દે તો રખ્યા થઈ જાય, અને સમાધિ આપે તો એની માટી બની જાય. પરિવર્તન છે. કપડું તૂટી જાય તો એને ડૂચો ગાભો કહેવાય, નવા સીવડાવે તો એને પેન્ટ બુશર્ટ કહેવાય. મૂળ તો કપડું જ છે, નામનું પરિવર્તન થાય. સળગાવી દો તો એની પર રખ્યા થઈ જાય. ગ્લાસ હોય સારો એવો અને તૂટી ગયો હોય તો એને પછી ડબલું કહેવાય. એમ નામના પરિવર્તન થયા કરે. ખોજ કરો કે ખરેખર એવું નામ છે કે જેનું પરિવર્તન નથી. એકલા એકલા ખોજ કરીએ મેળે નથી પડે એવો. જો કે સત્સંગ પોતાના ઉરની અંદર આપણે એકાંતની અંદર બિરાજમાન હોય તો સત્સંગ એકલા કરી શકાય. એકલા એકલા સત્સંગ થાય, બરાબર? એને ચિંતન કહેવામાં આવે. સત્સંગ કરવાનો છે, ચિંતા નહીં. ચિંતા તો માયામાં છે ને, પણ ચિંતન કરવાનું છે. એને ભજન કહેવાય, એને સત્સંગ કહેવાય. તમે જુઓ, ચિત્ત લાગી જાય ચિંતનમાં, મન લાગી જાય ચિંતનમાં, બહુ સારી વાત છે. અને આપણી સુરતા જ્યારે એવા મહાશબ્દની અંદર, આ નામની અંદર જ્યારે જોઈન્ટ થઈ જાય, બહુ મુદ્દો સમજવાનો છે. આગળ મહાપુરુષો થઈ ગયા, એમની આપણે કથા સાંભળવી છે. સીતાજી પૂછે રામને કે આપણા લગ્ન તો થઈ ગયા, પણ ખરેખર તમે માણસનો અવતાર ધારણ કરીને અહીં જન્મા છો, તો તમે એમ કે આ માણસનો અવતાર ધારણ કરીને આવ્યા છો, તો તમે શા માટે અહીંયા આવ્યા છો? તમે અવતાર શા માટે ધારણ કર્યો છે? આ માણસ તમે અવતાર ધારણ કરીને આવ્યા છો તો આ માણસનો શું ધર્મ છે? તો હવે તમારે શું કરવાનું? સીતાજીને કે શાબાશ દેવી, સારું કહેવાય તમારી પાસે આ શબ્દો.
તો કે હે સીતે, આ માણસના અવતારની અંદર હું આવ્યો છું, મારે શું કરવાનું છે? કે મારે વચનનું પાલન કરવાનું છે. બસ, મારે કે વચનનું પાલન કરવાનું છે. આપણે બોલવી ને એ તો વચનમાંથી વચન નીકળે છે. આ નામમાંથી નામ બોલે છે, બીજું કોઈ બોલતું નથી. નામ તો છે જ આપણું, નટુ મહારાજ નામ તો છે જ, પણ આ નામમાંથી નામ બોલે છે. બહુ સમજવા જેવી રીતું છે. અને વચનમાંથી વચન છે, વચન માથે વચન બોલે બોલે 52 બાર. તમે જોજો, જંત્રીનો વગાડનાર ભવાની દાસનો અનુભવ છે. તો આપણે વચનનું પાલન કરવાનું છે. વચનના પાલનમાં તો આખા શરીરનું વાત આવી ગઈ છે, બરાબર. પાલન કરો વચનનું, રેણી રાખો શરીરની અને કેણી રાખો આપણી વાણીની, બરાબર. કેણી આ વાણીએથી રજૂઆત કરવાની છે, રેણીમાં શરીરને રાખવાનું છે અને પાલન કરવાનું છે વચન. બહુ મુદ્દો સરસ છે. રામ કહેશે વચનનું પાલન કરવા માણસનો જન્મ છે. આ માણસનો અવતાર મળ્યો છે વચનનું પાલન કરવા માટે, એને કંઈ વાંધો નહીં આવે આ સંસાર જીવનની અંદર. જે વચને વર્યા એ તો વિશ્વથી ન્યારા બની જાય. વચન દિલમાં દીવો થઈ જાય. વચને રામ અને કૃષ્ણ જેવા વર્યા જેથી કરીને ભગવાન થઈને પૂજાણા. આ વચનની વાતો છે. એટલે હે સીતા, વચનનું પાલન કરવા માણસના અવતારની અંદર આપણે જન્માય છે. તો તમે મને પ્રશ્ન કર્યો, તો હવે હું તમને પ્રશ્ન કરું છું કે તમે સ્ત્રી સ્વરૂપે આ માણસના અવતારમાં આવ્યા છો શું કામ? ત્યાં તો સીતાજી છે ને વિદેહીની દીકરી હતા, તે વિદેહી બની ગયા. જનક રાજાની દીકરી કહેવાય અને બે ભાન થઈને પગમાં પડી ગયા. શાંતિથી જાણી લેવાનું હવે. બસ કે સ્વામીનાથ, તમારો હુકમ અને તમારો હુકમ ને તમારી આજ્ઞા અને મારું પાલન, એમાં અરસપરસ વચનની સમજૂતી સમજાણી. આ માણસનો ધર્મ છે. દેહમાં વચન એક દીવો, સંતો મારા દેહમાં વચન એક દીવો. રામ અને કૃષ્ણ જેવા ઝળકે જગતમાં, ઉજાણા થઈને દેવો, દેહમાં વચન એક દીવો. અને અત્યારે આપણને ઘણા બધા સંતોની સાક્ષીએ વચનની વાત સમજાય. વચનમાં જે સમજે ને એને મહાસુખની પ્રાપ્તિ થાય.
અને એક મના થઈને જ્યારે વચનનો આરાધ કરે ને, એટલે વચનમાં સર્વે દેવો સમાયેલા છે અને એ બધા તમારે આંગણે આવીને ઉભા રહે. અભણ બાઈ સતીની ઉપમા, બરાબર, સતીની ઉપમા તમે જુઓ.